યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે દવા છાંટવાનો વારો માળિયા વાડીએ રાખ્યો છે, કેમ કે આપણે અવાણિયા દવા છાંટવાની હતી, પણ ત્યાં જે આપણે એક છાંટવાની છે એ અત્યારે હાજરમાં નહોતી, એટલે એની માળિયાની દવા લઈ અને માળિયા આપણે છાંટવા વર્ગી ગયા છીએ. અને આજનો આપણો અહીંયા દવાનો તમને ડોઝ બતાવી દઉં. આપણે લીડી કોઈ સુસિયા પ્રકારની જીવાત હોય તો એના માટે છે. પછી આપણે આ ઈયળ માટેની કિંગ છે, આ છે સ્ટીકર. અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે રડા રપટા આવે તો એની જરૂરત રહી આપણે. અને આ છે મેન પ્રાયોક્સર બીએસએફનું. હવે મિત્રો, આની તમને હું થોડીક વાતચીત કરી દઉં તો આપણે પહેલાં આપણે સોયાબીનમાં શરૂઆત કરી હતી આ પ્રોડક્ટ છાંટવાની, એટલે સોયાબીનમાં જબરજસ્ત રિઝલ્ટ મળતું હતું. ગયા વર્ષે આપણે માંડવીમાં છાંટી, પાકી ગઈ ત્યાં સુધી એકદમ લીલ લેવણી મસ્ત રહીએ. અને આ વખતે આપણે આમાં થોડુંક આ સ્પ્રેમાં થોડુંક મોડું થઈ ગયું આપણે, એટલે અહીંયા તો બહુ જ માંડવીમાં તકલીફ નથી, પણ આપણે અવાણિયા માંડવીમાં થોડોક પ્રોબ્લેમ છે, એટલે ત્યાં આનો ડોઝ મારવાનો છે. અને આની તમને માત્રાની વાત કરું તો આ દસથી બાર એમએલ પંપમાં નાખવાનું કે આવડિયા. અને ભાવ અત્યારે બજારની અંદર બે હજાર પચાસથી માંડી અને બાવીસો રૂપિયા સુધીનું અલગ અલગ એગ્રોવાળા વેચાણ કરે એનું. અને સાથે આપણે આ આ નાખી દે સુપર સ્ટીમ, થોડુંક આ ફ્લાવરિંગનું ને હુયા બેહવાનું ને બહુ વૈધ ઓછી કરે ને એના માટેનું છે. અને સાથે પછી આપણે નીમ ઓઇલ છે એ નાખી દઈએ. અને સાથે આવડું આ ટરગા સુપર છે આપણી પાસે, સીધા પાનવાળું કોઈક બબે પાંદડે ઉગે તો એનો બધો સ્પ્રે બધું મિક્સ કરી અને અલગ અલગ નોખ નોખું રાખ્યું છે, જેટલું મિક્સ થાય ભળે ફાટે નહીં એટલું. ને ડોઝ કરી દીધો તૈયાર ને સુલતાન એક પંપ છાંટી આવી. અઢાર પંપ છે છાંટવાના આપણે અહીંયા. થોડુંક મોડું થઈ ગયું સવારમાં, થોડુંક વરસાદી વાતાવરણ હતું એટલે એમ કે કદાચ છાંટવા વેરગા હોય ને સારો વરસાદ આવી જાય તો આપણી દવા ધોવાઈ જાય ને ગારામાં મજા ન આવે, એટલે આપણે લગભગ સાડા નવ દસ પછી સ્ટાર્ટ કર્યું છે. પહેલો પંપ છાંટ્યો. આમાં આપણે નોખ નોખું દવાનો ડોઝ બનાવી નાખ્યો છે. આમાં આપણે ફૂગનાશક અને પોપટીનું એ મિશ્રણ કરી દીધું. ઓલી સાઈડમાં આપણે જ્યાં સુપર સ્ટીમ અને કિંગ છે એનું દ્રાવણ કરી લીધું. અને આ બેને અલગ અલગ અહીં રાખી. આનું માપ આપણે પંપે પચાસ એમએલ રાખ્યું નીમ ઓઇલનું, પંદરસો પીપીએમનું છે.
ના હર્બીસાઇડ સીધા પાનવાળાનું એ પચીસ એમએલ રાખ્યું છે.
ત્યાં સુધી પછી વાંધો
તો ચાલો મિત્રો, આને થોડું કંઈક નિશાન કરી દો, નકર હાયરું ભૂલી જાય તો પંપ ઘટશે, વધે તો નહીં એની પાસે ઘટે. એટલે કંઈક આપણે માપ સાઈઝ કરી નિંદાણ કરી દઈએ કે લાકડી બાકડી ખોડાતી જાય એ રીતનું. દવા છાંટે ને આપણે પછી જો આપણે લીમડા નીચે બેસી જાય, બરાબર ને? આ રીંગણીના છોડવા થઈ ગયા હોય ને રેડી, આમાં જે ફુવારો મારી દે, પોપટી બોપટી હોય ને હોય.
મારી દીધું. ઈ આ બોરી ગયા, આ કટિયા રીંગણા હતા ને કોણ થઈ, આ ગોટા હતા ને ઓલા કટિયા હતા.
હમ
ઈ આ થાય કે નહીં થાય? આ
થઈ જાય હાજી એમાં.
ઘાટો છે બહુ કા આ.
હમ તો મિત્રો આગળ જોઈએ આપણે કે માળિયા દવા છાંટવાનું કામકાજ ચાલતું હતું. પછી કાલે આપણે ત્યાં દવાનું કામ બપોર સુધી કર્યું. બપોર પછી એક ખોટકાનું કામ આવી ગયું હતું શેરગઢ, ત્યાં વયા ગયા હતા. પછી ત્યાંથી આવીને બે પંપ બાકી હતા ત્યાં પછી છાંટી આવી. ને આજનો પ્રોગ્રામ પાછો આપણે અવાણી વાડી આવી ગયા. ને અહીંના માટે આપણે જો એક આવડા ન્યુટ્રીવેટ, એટલે આમાં ટૂંકમાં છે એનપીકે અગિયાર છત્રીસ ચોવીસ, પણ એની સાથે આ પાછું આઈસીએલ ઇઝરાયલ ટેકનોલોજીનું બનાવેલું હોય. આની અંદર જ આજા બધા કન્ટેન્ટ આવે. એટલે આને આપણે આનો ડોઝ ખરેખર છે ને શરૂઆતને પ્રથમ અવસ્થામાં જ મારવાનું, પણ આપણી માંડવી થોડીક નબળી છે એટલે અત્યારે પાછું મારી. આનું નામ જ છે સ્ટારઅપ, એટલે કે સ્ટાર્ટ કરે ટૂંકમાં આપણે જે કંઈ ઉપેજવા વાવ્યો હોય મોલ એને, તો આને માટે પહેલાં આને થોડુંક ઓગારવું થોડુંક ઓલું પડે, એટલે આને પહેલાં શુદ્ધ પાણીમાં આપણે ઓગારી લઈએ. આને આ એકમાંથી દસથી અગિયાર પંપનું આનું માપ છે એક કિલ્લામાંથી. અને સાથે આપણે પછી જે માળિયા દવા મારી એ જ મારવાની છે, એ હું તમને બતાવી દઉં કે આપણે ત્યાં જે આપણે આ પ્રાઇક્સર મારી, આ પ્રાઇક્સરનું રિઝલ્ટ આપણે જે આપણે માળિયા મારી ત્યાં તો બહુ આપણે જીવીસમાં વાંધો નહોતો, પણ અત્યારે આપણે આ દવા જોઈ લઈને આની થોડીક વાર હું તમને થોડીક મારી માંડવીનો વિડીયો બતાવી દઈશ. અને પાછા આપણે આઠ દસ દિવસે પાછું એની અપડેટ આપશું કે પ્રાઇક્સરથી એ રોગમાં કંટ્રોલ આવે કે. બાકી આ માંડ આ દવાનું રિઝલ્ટ તો છે જ, આપણે ગયા વર્ષે વાપરી હતી, પછી આપણે સોયાબીનમાં વાપરી હતી, પણ એ બધી વસ્તુ શું છે કે નરવાઈ હતી અને આપણે મારી, એટલે નરવાઈમાં નરવાઈ જળવાઈ રહી. પણ હવે જો ખરાબ વસ્તુ થઈ ગઈ હોય કે રોગ આવી ગયો હોય એમાં કામ કરે કે નહીં, એ આજે આપણા ખેતરની અંદર આ દવાનું પાક્કું રિઝલ્ટ તમને બતાવીશ.
બાકીનું આપણે બીજું નોર્મલ છે, જે આ સ્પિરિટ પાવડર છે, એટલે એ કંઈક ફૂગનાશકનું કંઈ એવું ઓલું આપણે પોપટી બોપટી હોય. બાકી આપણે આ કિંગ ઈગળ માટેની વાપરીએ જ છે. અને આમાં સ્ટીકર લઈ આવ્યા આપણે ભેગું, પણ સ્ટીકર નાખવાની જરૂર નથી, કેમ કે હજી આ ન્યુટ્રીવેટની અંદર સ્ટીકરનું પ્રમાણે આવે જ છે આમાં, એટલે આને આપણે આ વખતે આમાં વાપરવાનું નથી થતું, સ્ટીકર આમાં આવી જાય છે ઓલરેડી. અને બાકીનું આપણે આ સરદાર અમીન છે, એ અત્યારે આપણે ભેળવશું. એક આ બીજી દવા ફાટશે નહીં તો આનો આપણે ઉપયોગ કરશું. બાકી આ ન્યુટ્રીવેટ આવી ગયો છે એટલે એમાં જે આના જે તત્વ છે એમાં બધે મળી જાય એમાં. અત્યારે આમાં આપણે એટલો જ સ્પ્રે કરવાનો છે કે ઈયળનો, ફંગીસાઇડનો, પોપટીનો અને માઇક્રોન્યુટ્રલ ટૂંકમાં એ. તો પહેલાં આપણે બધું દ્રાવણ કમ્પ્લીટ કરી લઈ અને પછી આપણે હું તમને મારી માંડવી બતાવીશ. આ મોટી ડોલમાં નાખી દઉં કે ઝીણકી ડોલ?
હા, મોટીમાં નાખી દે. હવે કેનું કરવાનું છે દ્રમ? હવે પાવડર ઉગાડવાનું છે ને?
અને આ લિક્વિડ આપણું તૈયાર થઈ ગયું છે મિત્રો. આવું આપણે સોફ્ટ ડ્રિંકમાં કેવું આવે, મત તો ઢોરાઈ ગયો, ખાલી પડીકું નાખ્યું ને તો એ ઢોરાઈ ગયો.
ઢોરી નાખ્યો જો કેટલો પાવડર. હા,
તો આ છે ને આ જામફળ આવે ને, જામફળ, જામફળનો જ્યુસ આવું જ આવે.
હવે હમ
જામફળી વાવી ને
તો ચાલો મિત્રો, પહેલાં બધા ડોઝ તૈયાર કરી લઈને પછી આપણે ખેતરમાં મળીએ.
અમારે ડોઝ કરવામાં જ કલાક વહી જાય, ગમે ત્યાં. હા, ડોઝ કરવામાં જ કલાક વહી જાય. તૈયારી કરી લઈએ ને. ના આવું આગલે દી આગલે દી તો ન હાલે, કેમ કે દવા છાંટવી હોય તો અહીંયા જ.
આ કેનું?
મોટે જરે
એમની આ જામફળનું તો આ કેનું?
એ હવે જેનું હોય
આ બ્લુબેરી
વારે વાહ.
નામ તો અહીંયા પરબારા. આનું ઓલું કેટલું શું કરવાનું છે?
એને આપણે પચીસ પંપ પાણી નાખી દે
એટલે કીએ ડબલા રાખવાનું? ઓલું અડધો લીટરનું તો નહીં હાલે.
તો મોટું થાય.
આનું નાનું હોય એવું નહીં કરે, એક ડબલું પડ્યું એ લઈ આવો, એ હાલશે.
આવું ભાવ છે એવડું માપનું
હા, એ નહીં એ નહીં એ નહીં, વાહ ઉની કરું ફરી હું લઈ આવું આપણે.
તો મિત્રો ચા પાણી તૈયાર થઈ ગયા છે. ચા પાણી પીને પછી જ સુલતાનાને પંપ ચડાવીએ.
હમ હા હા, મા દીકરી બે.
સલોની છાંટવાની છે ને ભેગી મમ્મી દીકરી બેને બે બાર બાર પંપ ભાગમાં આવશે. વર્ગી જાય દવા છાંટવાને, આપણે પછી કંઈક બીજું કામે વરગશું.
બીજે આ ઓલી નથી નાખવાની પ્રેશર આની
તો મિત્રો આપણી માંડવીમાં જો આ રીતનો પ્રોબ્લેમ છે, એટલો ગ્રોથ નથી અને આ જન્મ જાત જ આ રોગ આવી ગયો હતો.
હવે આ વખતે આને ત્રીજો ફંગીસાઇડનો સ્પ્રે આવે ને આ વખતે આપણે ફ્રેક્સર મારી છે, બે પંપ કરી દીધા ચાલુ. ચલો નહીં, ફુવારો જરીક છે ને બેન, આમ થોડોક વધારે હલવો જોઈએ ઝડપથી. તો મિત્રો આ રીતનું આપણું કામકાજ છે, ચાલુ થઈ ગયું છે દવા છાંટવાનું. હવે અત્યારે આ માંડવી આપણે જોઈ લઈએ ને પછી ઓછામાં ઓછા પાંચ છ દિવસ પછી પાછો આમાં આપણે રાઉન્ડ મારશું કે આમાં કંઈ સુધારો આવ્યો કે શું છે. આ રીતની માંડવી છે. અત્યારે આપણે આનો ઓડિયો ઉતારી લઈએ એટલે ખબર પડી જાય કે પાછું આપણે સાત દિવસ પછી કે છ દિવસ પછી પાછો આમાં રાઉન્ડ મારીએ તો એમાં કંઈ ફરક પડ્યો કે શું છે, દવાનું કંઈ રિઝલ્ટ મળ્યું કે. ને આમાં આપણે વીઘે ત્રણ પંપ ઉતારી એટલે દવા કંઈ આપણે ઓછી નથી આમાં છાંટતા. ત્રણ પંપ વીઘે આપણે પંદર સોળ લીટરનો પંપ હોય એટલે એ એવરેજ એ ઘણી કહેવાય. તો દવા છાંટતા છાંટતા પ્રોબ્લેમ થઈ ગયો. હવે આમાં કોઈનો અનુભવ ન હોય ને,
અવાજ આવે.
પંપ કરી દીધો ભેગો. હવે આમાં કોઈને ખબર નથી કે આને ઢાંકણામાં હવા નથી નીકળતી એટલે પંપનો આકાર ફેરવી નાખ્યો છે. હવે છે ને ચલો નહીં, અને અટાણ ઢીલું રાખ, પછી વાડીએ જઈને કંઈ હોલ ઉપર ઢાંકણા પર હોલ પાડી નાખજે.
હમ
એક હોલ અહીંયા કંઈ પાડી દે,
હમ.
બીજું કંઈ અટાણ ખાલી મીડિયમ ટાઈટ કરી દે, બીજો કાંઈ વાંધો નથી. ભાઈ એટલું જ ભલે રહ્યું ઢીલું. પછી અહીંયા એક વૈસો હોય ખેલી હોલ પાડી નાખશો તો હાલશે, કાંઈ વાંધો નથી એમાં. મિત્રો આપણે અત્યારે ઊભા છીએ બોયડીના બગીચામાં ને બોયડીમાં તમને વાત કરું તો અત્યારે ઓગસ્ટ મહિનો હાલે, આજે તારીખ છે તેર તારીખ. આ મહિનો ઉતરતા એટલે કે સપ્ટેમ્બરની સ્ટાર્ટિંગમાં જ આપણે આમાં મોર આવવાનું ચાલુ થઈ જાય. અમુક છોડવા જે આગતરા હોય તેમાં શરૂઆત થઈ ગઈ છે મિત્રો. હવે આમાં મોર ટૂંકમાં મને એમ લાગે કે આ વખતે સપ્ટેમ્બર મહિનો બેસતા તો આમાં બધી ડાળીમાં મોર આવી જાય, નકર આનું થોડુંક આગતરું છે, પંદરક દિવસ એવું લાગે આપણને. બાકી સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થાય પછી આમાં મોર દેખાવાનું ચાલુ થાય. હજી લાગે જ નથી પણ અમુક અમુક ડાળીમાં શરૂઆત થઈ ગઈ છે.
એટલે હવે આ મહિનો હજી પંદર ને સત્તર દિવસ જેવું છે, તો સત્તર દિવસમાં તમે લાગે મોર આવી જાય. આમાં મોર આવ્યા પછી ઓછામાં ઓછા સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર ચાર મહિના બોર તૈયાર થાય. આમાં જાન્યુઆરીમાં આવતા કદાચ ડિસેમ્બરની છેલ્લા પખવાડિયામાં આપણે આમાં બોર પાક આવી જાય એવું લાગે. પંદર દિવસ વહેલું દેખાય એટલે થઈ ગયું છે જંગલ જેવડો બગીચો. અને સલોની ને એની મમ્મી બે દવા છાંટવાનું કામ કરે. આપણે કામ ચાલુ કરી દીધું છે. અહીંયા આપણે અહીંયા એક આંબાની આખી લાઈન કરવાની છે, એના માટે આપણે ખાડા ખોદવાનું કામ ચાલુ કર્યું. આમાં ઓછામાં ઓછા આપણે આમાં પચાસથી સાઠ કલમ રોપવાની છે. આઠ દસ ઓલી જે આપણી લાઈન છે એમાં ખાલા છે એમાં નાખી આવડી આ પૂરી લાઈન. આ જગ્યા પર આપણે ગ્રીન એપલ હતા બોર, એ આમાં મજા ન આવી એટલે આપણી કાઢી નાખી. એટલે આ જગ્યા ઉપર વાવી દે એટલે આનું રાખવું આપણો લાગે ઠા બગીચા જેવું કામકાજ થઈ જાય. અઢી વીઘામાં દોઢ વીઘાની આપણી બોયડી છે અને એક વીઘામાં આંબાનું વાવેતર થાય. એમાં વચમાં પાછું આપણે આ અંતર પાક તરીકે તો આમાં લેવાઈ જઈએ. હવે આવતે વર્ષે આપણે બોયડીની અંદર કંઈ વાવેતર કરવાનું વિચારું નથી કરવું એમાં, કેમ કે એમાં તકલીફવાળું થઈ જાય. એટલી બોયડી વધી ગઈ તો હજી એમાં ઓછામાં ઓછી બે મહિના પછી માંડવી નીકળશે, ત્યાં તો એ માંડવીનું કઈ રીતના કાઢવી વિચાર કરવો પડશે. તો અત્યારે આપણે વર્ગી ગયા છીએ ખાડા ખોદવા. ત્રીજો ખાડો અધૂરો છે હમણાં. મિત્રો અયનભાઈ વર્ગ્યા છે, થોડોક અવાજ છે વધારે, દવા છાંટવાનો જાણે કેવી મજા આવતી હોય. સલૂનની રાંધવા વર્ગી એટલે કે લાવો હું છાંટું. બીજો પંપ જાય છે ભાઈ ભરીને હવે. ને આપણે આપણું કામ છે કલમુના ખાડા ખોદવાનું. સલોની બેન ગયા છે હવે રાંધવા. દવાનું કામ હવે છ અને સાતક પંપ જેવું બાકી રહ્યું છે. બપોરે વહેલી છટાઈ ગયા ને તડકી છે જોરદાર આકર્ષણ. વરસાદ શું કે આજે હવે આપણે વાડીએ દવા છાંટવાનું કામ ને બધું ફાઇનલ પૂરું થઈ ગયું હતું. પછી આવી ગયા આપણે માળિયા. માળિયા થોડુંક નદીમાં આપણે ગાડી ધોવાની હતી, જાજો ટાઈમ ત્યાં ગારાવાળી ફેરી છે એટલે પેલા ગાડી ધોઈ નાખી આપણે વાં વાં સેટે આગળ રાખીને પુલ પાસે. ભાઈ અયાન કીધું કહેતો હતો આપણે માળિયા નદી નાહવા જવું, તો આજે થોડોક ટાઈમ હતો તો આવી ગયા આપણે હવે. તો આ છે આપણે લાઠોદરીઓ નદી માળિયાની.
અત્યારે વરસાદ થોડો ખેંચાણો એટલે થોડુંક પાણી ઓછું થઈ ગયું, બાકી અહીંયા પાણી પડે ને એટલું આમ આખાઈમાં પાણી પડતું હતું. થોડીક મોટરું ચાલુ થયું ને એટલે ત્યાં લપટાણ હોય ને જોજે. તો મિત્રો આવો છે માળિયાની નદીનો નજારો. આને લાઠોદરીઓ કહે છે. નાહવાની મસ્ત મજા આવે, પણ હવે આપણે પાસે આજે ટાઈમ નથી. પાછા ક્યારેક થોડાક મિત્ર મંડળ ભેગું હોય ને તો મજા આવે.
હાલો નાવા.
તો ચાલો મિત્રો, હવે વાગી ગયા છે પાંચ, સાડા પાંચ. અહીંયા ભાઈ ઘડીક વાર અહીંયા ભાઈ ઘડીક નાહી લીધું. હવે ઉતરીએ ઘરે. ઘડીક આ ઠેસીને બધી કાંઠે છે ને ગાડી પડી આપણી વાહ સ્કૂલની બાજુમાં. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ કંઈક આવું હતું, દવા છાંટવાનું ને નાહવાનું ને થોડીક નદી બતાવ્યું તમને. તો પાછા નેક્સ્ટ વિડીયોમાં મુલાકાત કરીએ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. પાછા મળીએ. જય જવાન, જય કિસાન, યાર મદદ.